હમણાં મારા દીકરાનું રિઝલ્ટ આવશે અને મને 100% ખાતરી છે કે મારો દીકરો પહેલો નંબર લાવશે, લાવશે ને લાવશે જ.
દીકરો કોનો? મારો, એટલે પેલો નંબર તો લાવશે જ. કાં બેટા?
હા હો.
રોજ રાતે મૂઠો ભરીને બદામ પલાળતી ને હવારે યાદ કરીને ખવડાવતી, તો પેલો નંબર તો લાવે જ ને. કા બેટા? સવારે વહેલી 5 વાગે ઉઠું ને એને જે ભાવે ને એવો ગરમ નાસ્તો કરી દેતી, તો પેલો નંબર તો લાવે જ ને. કા બેટા?
હા, તો હું કઈ બેઠો નથી રહ્યો. હારા મારી સ્કૂલમાં એનું એડમિશન કરાવ્યું, હારા મારું એનું ટ્યુશન રખાવ્યું, આ બધી ફી મેં ભરી, તો પછી મારો દીકરો પહેલો નંબર તો લાવે જ ને. કા બેટા?
તે રોજ યુનિફોર્મ હું ધોતી ને એના યુનિફોર્મ ને ઇસ્ત્રી મારતી, તો પેલો નંબર તો લાવે જ ને. કા બેટા?
હું કઈ બેઠો નથી રહ્યો તમ તારે. અત્યાર સુધીમાં જેટલા સોપડા લાવ્યો એ બધા સોપડાના બુઠ્ઠા મેં મારી હાથે લગાડ્યા છે, બબેથી થતા. તો પછી મારો દીકરો પહેલો નંબર તો લાવે જ ને. કા બેટા?
2 વર્ષમાં મારી બેનપણીએ કેટલી કીટી પાર્ટી કરી, હું એક કીટી પાર્ટી નથી ગઈ. કોની હાટું? તારી હાટું. તો પેલો નંબર તો લાવે જ ને. કા બેટા?
અને મારે તો બિઝનેસમાં કેવી કેવી ટૂર આવી હતી, બધી ટૂર મેં ના પાડી દીધી, હું નહીં આવું એમ. કોની હાટું? તારી હાટું. તો પછી મારો બેટો પહેલો નંબર તો લાવે જ ને. કા બેટા?
એટલા વર્ષથી હું ક્યાંય ફરવા નથી ગઈ, મારી બેનપણી તો ક્યાંનું ક્યાં જઈ આવ્યું. કોની હાટું? તારી હાટું. તો પેલો નંબર તો લાવીશ ને. કા બેટા?
અને મને યાદ નથી કે મેં છેલ્લું પિક્ચર ક્યારે જોયું હશે. આપણે લગભગ ઓલું હમ આપકે કોણ જોયું હતું? હા, એ છેલ્લું પિક્ચર. તો કોની હાટું? આ તારી હાટું. તો પછી મારો દીકરો પહેલો નંબર તો લાવે જ ને. કા બેટા? આ ક્યાં ગયો? એક વિષયમાં ફેલ થઈ ગયો. બાઈ, તું તો મને લગન ટાણે એવું કહેતી હતી કે તું 10 પાસ છો, આમાં તો ફેલ બતાવે છે.
તે લગ્ન કરવા હોય તો બધા એવું બોલે. ડાકે દલપત રામ, અન્યના તો એક વાકું, આપના તો 18 છે.
તું કેવા હો માંગશો બાઈ?
એ તમે બધામાં ફેલ છો.
આ કોનું છે?
એ તમારું.
ક્યાંથી મળ્યું આ?
એ જાતિ મળ્યું નથી, તમે બધામાં ફેલ છો.
એ તો અમારા માસ્તર નો તો હારા એટલે.
માસ્ટર નો તારા કે વિદ્યાર્થી નો તારા કે નકરી ગુલ્યું જ મારી?
આને ક્યાંથી જડી ગયું આ? કાંઈ નહીં, પણ મારા વાલા અંબરને ભલે ફેલ થઈ ગયા, પણ તું મારો દીકરો પેલો નંબર લાવીશ ને.
કા બેટા? આ ક્યાં ગયો?
બીજું કઈ લેવા નથી ગયો ને? મિત્રો, હમણાં ઘણા બધાની પરીક્ષા ગઈ, હમણાં રિઝલ્ટ આવશે, ઘણાના આવી ગયા છે. પણ એક વાત કરવી હતી કે અત્યારનું જે શિક્ષણ છે ને એ માર્ક્સ આધારિત થઈ ગયું છે. લોકો શિક્ષા કરતાં વધારે માર્ક્સ પાછળ ભાગે છે. બાળકને એવી રીતના પ્રેશરાઇઝ કરે છે કે જો તમે વધારે માર્ક્સ નહીં લાવો તો તમે ભવિષ્યમાં સફળ નહીં થાવ. પણ ખરેખર આવું નથી મિત્રો. કોઈ પણ દિવસ માર્ક્સ ક્યારેય કોઈ પણ બાળકના ભવિષ્યમાં સફળ થશે એની ગેરંટી નથી હોતા. ભવિષ્યમાં બાળક સફળ થશે કે નહીં થશે એ હંમેશા એની આવડત, એની સાહસ અને એના મહેનત પર આધાર રાખે છે. એટલે 100% ભણતર જરૂરી છે અને ભણાવવા જ જોઈએ. પણ બાળકને ભણતર માટે મોટિવેટ કરો, પ્રેશરાઇઝ ન કરો. આપણી આજુબાજુમાં ઘણા એવા દાખલા હશે કે જે લોકો સ્કૂલની અંદર, કોલેજની અંદર સારા સારા નંબર લાવ્યા, સારા સારા માર્કે પાસ થયા, પણ જીવનની અંદર એમ કહેવાય કે એટલા બધા સફળ ન થયા. અને સામા એવાય દાખલા છે કે જેણે કોઈ દી સ્કૂલનું મોઢું ન જોયું હોય, સરખું લખતા ન આવડતું હોય, તો આજે મોટી મોટી કંપનીઓ ચલાવે છે. ઇન શોર્ટ મેં કીધું એમ જ કે બાળક ભવિષ્યમાં સફળ થશે કે નહીં થશે એ હંમેશા એની આવડત, એની મહેનત અને એના સાહસ પર નિર્ભર રાખે છે.
હા,
બરાબર? વન્સ અગેન, બાળકને મોટિવેટ કરો, પ્રેશરાઇઝ નહીં.
નહીં, સાચી વાત છે.
બરાબર ને?
હા,
તો બાકી આ વિડીયો જોવાની મજા આવી હોય, મેસેજ તમને ગમ્યો હોય તો બધાને શેર કરી દેજો, વિડીયોને
લાઈક અને શેર કરી દેજો.
ફોલો પણ કરી દેજો યુટ્યુબ.
હા, ફોલો કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
ચલો, ફરી મળીશું નવા વિડીયોમાં નવા વિચાર સાથે. ત્યાં સુધી બધાય વ્યસ્ત રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો, સદાય.
હસતા રહો.